કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું પોલિમરના આણ્વીય દળ અને બાયોડિગ્રેડેબલ પોલિમર. તો મિત્રો જો, સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ તો પોલિમરનો આણ્વીય દળ. પોલિમરના ગુણધર્મ તેના આણ્વીય દળ આ સાથે જ આણ્વીય દળ, કદ અને બંધારણ સાથે સંકળાયેલા છે. પોલિમરના ગુણધર્મ કોની સાથે સંકળાયેલા છે? તો કે એનો અણુભાર મીન્સ આણ્વીય દળ, કદ અને બંધારણ સાથે સંકળાયેલા છે. પોલિમરની શૃંખલાની કેટલી વૃદ્ધિ થશે એનો આધાર શું? તો કે પ્રક્રિયા મિશ્રણની અંદર કેટલા મોનોમર છે એના પર રહેલો છે. જો ઓછા હોય, 25 એકમ કરતાં ઓછા હશે તો ઓલિગોમર મળશે, એનાથી વધારે હશે તો ભારે પોલિમર મળવાના છે. તો કેટલા છે એટલે એની વૃદ્ધિ થાય. પોલિમરનો આણ્વીય દળ ભૌતિક અને રાસાયણિક પદ્ધતિથી નક્કી કરી શકાય છે. ભૌતિક અને રાસાયણિક પદ્ધતિ દ્વારા નક્કી થાય છે. ચલો હવે આપણે જોઈશું બાયોડિગ્રેડેબલ. મોસ્ટ આઈએમપી ટૂંક નોંધ, PHBV means poly beta hydroxy butyrate co beta hydroxy valerate. તો મિત્રો આપણે અહીંયા જોઈએ એના બે મોનોમર કયા કયા છે બનાવટની અંદર. સૌથી પહેલા આપણે યુપીએસસી નામ લઈ લઈએ. ચાલો અહીંયા આપણે નંબર આપીશું 1, 2, 3 અને 4. કાર્બન મહત્તમ શૃંખલાવાળા 4. ત્રીજા નંબર પર કોણ છે? OH, એટલે આને શું કહેવાય? 3 હાઇડ્રોક્સી, 4 કાર્બન છે, 3 હાઇડ્રોક્સી બ્યુટેનોઇક એસિડ. ચાલો આમાં 1, 2, 3, 4 and 5, 5. ત્રીજા નંબર પર OH એટલે આને કહેવાય 3 હાઇડ્રોક્સી. 5 છે પેન્ટેનોઇક એસિડનું કોપોલિમરાઇઝેશન આપણે કરીએ તો કોપોલિમરાઇઝેશનની પ્રક્રિયા કરીશું તો અહીંયા ટાઈમ્સ H2 દૂર થશે અને પોલિએસ્ટર વર્ગની અંદર આપણને મળશે PHBV. ચાલો તો અહીંયાથી H OH H OH દૂર થશે અને હું બનશે PHBV. પછી જોઈન્ટ કરીને લખશો વર્ગ કયો આવ્યો? Polyester. PHBV means poly beta hydroxy butyrate co beta hydroxy valerate means PHBV. ગુણધર્મની અંદર જોઈએ તો વર્ગ પોલિએસ્ટર, મેં હમણાં બતાવ્યું કે વર્ગ તો પોલિએસ્ટર જ બનશે. બાયોડિગ્રેડેબલ મીન્સ કે જેનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થશે તો બાયોડિગ્રેડેબલ, ન થાય તો બાયોડિગ્રેડેબલ નથી. તો આ કેવો મતલબ ગુજરાતીમાં જે વિઘટનીય અને જે અવિઘટનીય, તો આ કેવું કહેવાય? જૈવ વિઘટનીય.
ઉપયોગની અંદર વાત કરીએ તો પેકેજિંગની અંદર, ઓર્થોપેડિક સાધનોની બનાવટની અંદર અને નિયંત્રિત ઔષધો ભરવા માટેની કેપ્સ્યુલમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. કારણ કે કેપ્સ્યુલની અંદર તો પ્લાસ્ટિક એવું જ હોવું જોઈએ કે જ્યારે આપણે એ લઈ શરીરમાં જાય તો તરત જ એનું શું થઈ જવું જોઈએ? ડિઝોલ્વ. થર્મોપ્લાસ્ટિકનું હોય તો, મતલબ પ્લાસ્ટિક, કોઈ બી પ્લાસ્ટિક આપણે ખાઈએ તો એનું ડાયજેસ્ટ તો નહીં થાય ને, એટલા માટે કેપ્સ્યુલમાં જે ઉપલું પ્લાસ્ટિકનું પડ છે કોનું હોય છે? પીએચપીવીનું. ક્લિયર? ચાલો હવે આપણે જોઈશું નાયલોન 2 નાયલોન 6. આમાં બી એવું છે, નાયલોન 2 નાયલોન 6 ની અંદર મોનોમર છે ગ્લાયસિન, આપણે એમિનો એસિડમાં જોયું ગ્લાયસિન, અને amino caproic acid. Caproic means કે 6 કાર્બન વાળું, આ 5 ને 1 6, તો એમિનો કેપ્રોઇક એસિડ. હવે જ્યારે એનું કોપોલિમરાઇઝેશન કરીશું તો સેમ ટુ સેમ આપણે જોઈશું અહીંયાથી H OH H OH, તો એમાઇડ વર્ગનો નાયલોન 2 નાયલોન 6. નાયલોન 2 કઈ રીતે, નાયલોન 6 કઈ રીતે છે? તો જો અહીંયા 2 કાર્બન એટલે નાયલોન 2 અને અહીંયા 5 ને 1 6 નાયલોન 6. જે રીતે નાયલોન 6 6 નામ કેમ પડ્યું હતું એ રીતે નાયલોન 2 6, તો nylon 2 6, nylon 2 nylon 6 nylon 2 6, બે મોનોમર છે ગ્લાયસિન અને એમિનો કેપ્રોઇક એસિડ. કોપોલિમરાઇઝેશન કર્યું, એન ટાઈમ્સ H2 દૂર થઈ રહ્યા છે. મિત્રો હવે જોઈએ વેપારિક અગત્યતાઓની અંદર સૌથી પહેલા આપણે જોઈશું પ્રોપિન. મોનોમર છે પ્રોપિન, જો પ્રોપ વનિન, એનું પોલિમરાઇઝેશન કરશું તો પોલીપ્રોપિન. તો પોલિમરાઇઝેશન કરવાથી એનું બંધારણ આ ટાઈપનું આવશે, આ ડબલ બોન્ડ આગળ ચાલ્યા જશે, પાછળ એન્ડ લગાઈ જશે. આ છે પોલીપ્રોપિન. પોલીપ્રોપિન જ્યારે પ્રોપિનમાંથી પોલીપ્રોપિન બને છે ત્યારે એનો ઉપયોગ યાદ રાખવાનો છે પાદેરે રમકડા. કેવા? પાદેરે રમકડા. પા એટલે પાઇપ, દે મીન્સ દોરડા, રે એટલે રેશા, રમકડા મીન્સ રમકડાના ઉત્પાદનમાં. ક્લિયર? ચલો બીજો અગત્યનો જોઈએ styrene. Vinyl benzene means styrene. એનું પોલિમરાઇઝેશનથી પોલિસ્ટાયરીન બનશે અને પોલિસ્ટાયરીનમાં મેં તમને કીધું આ એક આગળ લઈ એન્ડ લગાવી દેવાનો, થઈ ગયું પોલિસ્ટાયરીનનું બંધારણ થઈ ગયું. ક્લિયર થઈ ગયું પોલિસ્ટાયરીન. રેડી? ચાલો એનો ઉપયોગ તો કે રેડિયો, ટીવી, એસી બધાના કેબિનેટ બનાવવા માટે, મીન્સ દરેકના જે ડબ્બા હોય છે, ડબ્બા બધા એના હોય છે પોલિસ્ટાયરીનના હોય. ઢાંકણ બધાના જે છે, ડબ્બા મીન્સ ડબ્બો બોલો, ઢાંકણું બોલો, એ બધો એનો હોય પોલિસ્ટાયરીનનું. અને રમકડા બનાવવા માટે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. વિનાઇલ ક્લોરાઇડ, આ સમૂહને આપણે વિનાઇલ બોલીએ છીએ, તો અહીંયા Cl લગાવો તો વિનાઇલ ક્લોરાઇડ, CN લગાવો તો વિનાઇલ સાયનાઇડ, બેન્ઝીન લગાવો તો વિનાઇલ બેન્ઝીન એટલે સ્ટાયરીન. તો અહીંયા હું લગાવશું ક્લોરીન મીન્સ વિનાઇલ ક્લોરાઇડ. ફરીથી લઈ લે, સ્પીડમાં થોડું બોલાઈ ગયું.
Vinyl chloride. આ સમૂહને શું કહેવાય? વિનાઇલ સમૂહ. અહીંયા કોણ છે? સીએલ, તો મીન્સ વિનાઇલ ક્લોરાઇડ. જો અહીંયા સીએન હોતે તો વિનાઇલ સાયનાઇડ. એવી રીતે અહીંયા બેન્ઝીન હોતે તો વિનાઇલ બેન્ઝીન મીન્સ સ્ટાયરીન. તો એનું પોલિમરાઇઝેશનથી પોલીવિનાઇલ ક્લોરાઇડ. તો એનું બંધારણ આ રીતનું આવશે, પોલીવિનાઇલ ક્લોરાઇડ. એનો ઉપયોગ ક્યાં થાય? પીવીસીના રેનકોટ, આપણે જે ચોમાસામાં પહેરીએ છીએ, પીવીસીની પાઇપ, પાણીની પાઇપ, પીવીસીની હેન્ડબેગ અને વિનાઇલ ટાઇલ્સની બનાવટમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. યુરિયા ફોર્માલ્ડિહાઇડ રેઝિન જોઈએ. Urea formaldehyde resin, urea NH2CO NH2 urea formaldehyde, SCHO ને આ રીતે લખાય CH2O, આ રીતે લખાય CH2O. તો યુરિયા ફોર્માલ્ડિહાઇડ રેઝિન સેમ આનું પણ આપણે પોલિમરાઇઝેશન કરશું તો આ રીતે બનશે યુરિયા ફોર્માલ્ડિહાઇડ રેઝિન. ચલો, એમાં અનબ્રેકેબલ કપ, લેમિનેટેડ શીટના ઉત્પાદનમાં, અનબ્રેકેબલ કપ અને લેમિનેટેડ શીટના ઉત્પાદનમાં ઉપયોગ કરવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. બીજું ઇથિલિન ગ્લાયકોલ અને થેલિક એસિડ. ઇથિલિન ગ્લાયકોલ બે OH, ઇથેન 1,2 ડાયોલ એટલે જ ઇથિલિન ગ્લાયકોલ, થેલિક એસિડ. તો આ જે છે થેલિક એસિડ, તો એનાથી પોલિમર બનશે ગ્લિપ્ટલ, અને એનું પોલિમરાઇઝેશન બંધારણ કરીશું તો આ રીતે આવશે. H2 દૂર થશે એટલે આમાં શું આવશે? O CH2 CH2 O CO, પછી આ બંધારણ આમાંથી OH, OH નીકળી ગયું એન ટાઈમ્સ. ઉપયોગ ક્યાં થાય? રંગ અને લેકર ઉદ્યોગમાં પૂછાઈ ગયેલું છે ગ્લિપ્ટલ. ક્લિયર પડી ગઈ સમજ? એકદમ મસ્ત જે હતા અગત્યના કેટલાક જે હતા એ આપણે બધાને લઈ લીધા. તો અહીં આપણો આ પાઠ થિયરીની દ્રષ્ટિએ પૂરો થાય છે. આના રિલેટેડ એમસીક્યુ પણ જોઈ લેજો, ખૂબ જ મજા આવશે તમને, યાદ પણ રહેશે. ચાવી યાદ રાખજો ક્યાં હું આવે છે તે. ઓકે, ફરીથી મળીએ ત્યારે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you so much.